Ahmedabad ગાંધીનગરને ઝડપી, સરળ અને પર્યાવરણલક્ષી પરિવહનની સુવિધા પૂરી પાડનાર મેટ્રો રેલ પ્રોજેક્ટ વેગ પકડી રહ્યો છે. Ahmedabad અને Gandhinagar માટે મહત્વાકાંક્ષી એવા આ મેટ્રો રેલ પ્રોજેક્ટનો ફાઇનલ રૂટ તૈયાર કરાયો છે. મેટ્રો રેલ પ્રોજેક્ટનો છોતેર કિલોમીટર લંબાઈનો રેલ રૂટ તૈયાર કરાયો છે, જેમાં Ahmedabad શહેરી વિસ્તારમાં રેલ રૂટની લંબાઈ ચુમ્માલીસ કિલોમીટરની રહેશે, જ્યારે Gandhinagar શહેરી વિસ્તારમાં રેલ રૂટની લંબાઈ બત્રીસ કિલોમીટરની રહેશે. Ahmedabad ના રેલ રૂટમાં બાવીસ કિલોમીટર રેલ રૂટ મેપકોથી સિવિલ હોસ્પિટલ સુધી ભૂગર્ભ રૂટ રહેશે, તેમજ Ahmedabad શહેરમાં સંપૂર્ણ એલિવેટેડ રૂટ આશરે સોળ કિલોમીટર લંબાઈનો રહેશે. Ahmedabad શહેરના પૂર્વ તરફના મેટ્રો રેલ રૂટ બે ભાગમાં વહેંચવામાં આવ્યા છે, જેમાં પ્રથમ રૂટ પાલડીથી શરૂ થઈ સિવિલ હોસ્પિટલ સુધીનો રહેશે. આ Rout જમાલપુર, દાણી લીમડા, ચંડોળા તળાવ, ઈસનપુર, ઘોડાસર, હાટકેશ્વર, રખિયાલ, અજીત મિલ, મેમકો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સિવિલ હોસ્પિટલનો રહેશે, જેમાં મેમકોથી સિવિલ હોસ્પિટલ સુધીનો રૂટ ભૂગર્ભ રૂટ રહેશે, જ્યારે બીજા રૂટમાં શહેરના ટ્રાફિકવાળા વિસ્તારોનો સમાવેશ થયો છે. આ Rout જમાલપુર ગીતા મંદિર, Kalupur railway station, civil hospital થઈ વાડજનો રહેશે. આ રૂટ લગભગ સિવિલ હોસ્પિટલ સુધી ભૂગર્ભ રૂટ રહેશે, જેની લંબાઈ છ કિલોમીટર હશે. આવી જ રીતે શહેરના પશ્ચિમ તરફના મેટ્રો રેલ રૂટમાં એપીએમસી, વાસણા, અંજલી, પાલડી, પરિમલ ગાર્ડન, પાંજરાપોળ, વિજય ચાર રસ્તા, નવરંગપુરા છ રસ્તા, ઉસ્માનપુરા થઈ વાડજ, રાણીપ, સાબરમતી રેલવે સ્ટેશન થઈ Gandhinagar સુધીનો સમાવેશ થયો છે.
અક્ષરધામથી શરૂ કરી પહેલા નંબરની લાઇન એપીએમસી વાસણા પૂરી થશે. ત્યારબાદ બીજી લાઇન એ Ahmedabad શહેરમાં જ સિવિલ હોસ્પિટલથી શરૂ કરી અને વાડજ સુધીની આખી એ એલાઇનમેન્ટ છે. એમાં સમગ્ર પૂર્વ Ahmedabad અને પશ્ચિમ Ahmedabad નો કેટલોક ભાગ આવે છે.
જ્યારે Ahmedabad શહેરના Gandhinagar સાથેના જોડાણ માટેનો રેલ રૂટ એઈસી જંકશનથી Gandhinagar સુધીનો રહેશે, જેમાં એઈસીથી Sabarmati, Visad petrol pump, I I T Gandhinagar, Tapovan circle, Koba સર્કલથી રાજ્ય ધોરીમાર્ગ ઇકોતેર થઈ સાબરમતી નદીને સમાંતર કસ્તુરભાઈ કેમ્પસ, કોબા ગામ, પીડીપીયુ, રાયસણ ગામ, ધોળાકુવા થઈ ચ રોડ થઈને Gandhinagar શહેરમાં મેટ્રો રેલ પ્રવેશશે, જે ચ બે, ચ ત્રણ થઈને છ રોડ પર પોલીસ ભવન, સચિવાલય થઈને અક્ષરધામ જશે. જ્યારે મહાત્મા ગાંધી માટે અલગ રૂટ ચ ત્રણથી પથિકાશ્રમ, ખ ત્રણથી મહાત્મા મંદિર જશે, જેની કુલ લંબાઈ બત્રીસ કિલોમીટર રહેશે. તેમજ ગિફ્ટ સિટી અને Ahmedabad આંતરરાષ્ટ્રીય હવાઈ મથકના જોડાણ માટે અલગ રૂટ સૂચવાયો છે, જેમાં એક રૂટ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકના જોડાણ માટે Ahmedabad થી એઈસી જંકશનથી મોટેરા, હાંસોલ થઈ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકે જશે, જ્યારે બીજો રૂટ ગિફ્ટ સિટીના જોડાણ માટે કસ્તુરભાઈ કેમ્પસથી સાબરમતી નદીને સમાંતર જઈને જીએનએલયુ થઈને સાબરમતી ઓળંગીને ગિફ્ટ સિટી જશે.
મહાત્મા મંદિરથી શરૂ કરી અને ચ ત્રણ જે જંકશન છે ત્યાં સુધી જશે અને લાઇન પાંચ એ કસ્તુરબા કેમ્પસથી શરૂ કરી ગિફ્ટ સિટી જે આપણે કહીએ છીએ ત્યાંથી ત્યાં સુધી જશે અને એમાં જીએનએલયુ આપણે આવરી લીધું છે. આ આખો શૈક્ષણિક વિસ્તાર છે જ્યાં હજારો વિદ્યાર્થીઓ દરરોજ અવર જવર કરે છે.
અમદાવાદ Gandhinagar ના મેટ્રો રેલ પ્રોજેક્ટના અમલીકરણ માટે તબક્કાવાર પ્રક્રિયા હાથ ધરાઈ છે, જેમાં મોનોપાઇલ ટેસ્ટિંગ, ડીપીઆરનું આખરીકરણ સહિત વિવિધ સર્વેની કામગીરી પૂર્ણતાના આરે પહોંચી છે. ત્યારે હવે મેટ્રો રેલનો રૂટ પણ ફાઇનલ થઈ જતા લોકોને વિશ્વ કક્ષાના મેટ્રો રેલ પ્રોજેક્ટનું નજરાણું મળે તેવી આશા સેવાઈ રહી છે. કેમેરામેન નરેશ મોરી સાથે હેમંત ગોલાણી, VTV, Gandhinagar.